આમોદના જૂના દાદાપોર ગામે ઢાઢર નદીના પાણીમાં ગામનો યુવાન તણાઈ જતા તેનું મોત નીપજ્યું હતું. ગ્રામજનોમાં યુવાનના મોતથી ઘેરા શોકની લાગણી વ્યાપી જવા પામી છે.
આમોદ તાલુકાના જૂના દાદાપુર ગામે નદીના પ્રવાહમાં તણાઈ ગયેલા યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને ગામમાં શોકની લાલીમા છવાઈ ગઈ હતી. ઉપરવાસમાં છોડવામાં આવેલા પાણીના કારણે ઢાઢર નદીની સપાટી તેના ભયજનક સપાટી કરતાં વધુ વહેતા આમોદ અને જંબુસર નદી કાંઠાના ગામોમાં પાણી ફરી આવ્યા હતા, જેના કારણે આમોદના જૂના દાદાપુર ગામે ઢાઢર નદીના ધસમસતા પ્રવાહમાં તણાઈ જવાથી 34 વર્ષીય યુવાનનું મોત નીપજ્યું હતું. જંબુસર આમોદ રોડ ઉપર ફરી વળ્યા પાણીને લઈને આમોદ તાલુકાના જૂના દાદાપુર ગામે પ્રવેશેલા ઢાઢર નદીના પૂરના ધસમસતા પ્રવાહમાં ગતરોજ બપોરના 3 વાગ્યાના અરસામાં દાદાપુર ગામનો નવીન ભાઈલાલ બારિયા, ઉંમર 34, તણાઈ જતા તેનું ડૂબી જવાથી મોત નીપજ્યું, જેના કારણે ગામમાં શોકની લાલીમા છવાઈ હતી. આ બનાવ સંદર્ભે ગામના તલાટીને રિપોર્ટ કરતા આમોદ તાલુકા વિકાસ અધિકારીને જાણ થતાં તેઓ કાર્યવાહી હાથ ધરી સ્થાનિક પોલીસ મથકના જિલ્લા વહીવટીતંત્રને વાકેફ કર્યા હતા. જો કે તેનો મૃતદેહ આજે મળી આવ્યો હતો, જેને લઈને ગામમાં ઘેરા શોકની લાગણી વ્યાપી જવા પામી છે.